અંકલેશ્વરમાં ભીખમાં માંગેલા રૂપિયામાં ભાગ લેવા જતા દંપતી પર હુમલો કરાયો હોવાની ઘટના સામે આવી છે. ખરોડ ગામ ખાતેની ઘટના બની હતી. ઘાયલ દંપતીને 108ની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવ સંદર્ભે પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. અંકલેશ્વર તાલુકાના અંબાલી રોડ પર આવેલી સપના સોસાયટીમાં રહેતા બિલકીસ સબાનુ વોરા અને તેના ઇરફાન વોરા સાથે ખરોડના બસીર દિવાન ભીખમાં રૂપિયા ઉઘરાવ્યા હતા. તે જે રૂપિયા લેવા માટે ખરોદ બસીર દિવાનને ત્યાં વારંવાર જતા હતા, છતાં રૂપિયા આપતો ન હતો. ગત રોજ તેઓ પુનઃ રૂપિયા માંગવા ગયા હતા. તે દરમિયાન બસીર દિવાન હોકી વડે બિસ્કી સબાનુ વોરાનું માથું ફોડી નાખ્યું હતું. તો બસીર દિવાનના છોકરા યાસીન દિવાન અને મોહસિન દિવાન ત્રણેય ભેગા મળી બિસ્કી સબાનુ વોરા અને તેના ઇરફાન વોરા ગંભીર રીતે માર મારી અહીં બીજી વાર રૂપિયા લેવા આવ્યો છે તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી હતી. બિસ્કી સબાનુ વોરા અને તેના ઇરફાન વોરા ગંભીર ઈજા સાથે 108ની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે પાનોલી પોલીસ મથકે બિસ્કી સબાનુ વોરા ફરિયાદ આપતા પોલીસે બસીર દિવાનના છોકરા યાસીન દિવાન અને મોહસિન દિવાન વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.